નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ અર્થ વિસ્તારનો એક નવો વિડીયો નવા રૂપરંગ સાથે લઈને આવ્યો છું. દરેક વખત વિદ્યાર્થી મિત્રો, જ્યારે હું અર્થ વિસ્તારનો વિડીયો બનાવું છું ત્યારે તમને એક ખાસ સૂચના આપું છું કે જ્યારે પણ આપણે ગુજરાતીની અંદર અર્થ વિસ્તાર લખતા હોઈએ ત્યારે સૌપ્રથમ પંક્તિને સમજવાની છે, એનો સામાન્ય અર્થ આપણે લખવાનો છે, ત્યારબાદ એમાંથી આપણને કયા પ્રકારની સમજૂતી પ્રાપ્ત થાય છે એ સમજૂતી લખવાની હોય છે બીજા પેરેગ્રાફમાં. એટલે તમે બે પેરેગ્રાફ એના બનાવી શકો. અને ત્રીજો પેરેગ્રાફ જે છે એ આખી પંક્તિમાંથી તમને કયા પ્રકારનો બોધ, માનવ જીવનને ઉપકારક કયા પ્રકારની શિખામણ મળે છે એ બોધ રૂપે તમારે લખવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, બીજી એક બાબત તમને ખાસ જણાવી દઉં કે હું જ્યારે પંક્તિ સમજાવું છું ત્યારે આ રીતે બોર્ડ ઉપર ચિત્ર દોરું છું. તમારે પરીક્ષામાં ક્યારેય બોર્ડ ઉપર ચિત્ર દોરવાનું નથી, આ તો ફક્ત ને ફક્ત તમારી સમજૂતી માટે છે. એટલા માટે ચિત્ર દોરું છું કે આ ચિત્ર દોર્યું હોય અને ચિત્ર તમે જોયું હોય અને તમે સાંભળ્યું હોય તો તમને કદાચ આ ચિત્ર જો સ્મૃતિપટ ઉપર અંકિત થાય તો પણ તમે પરીક્ષાની અંદર અર્થ વિસ્તાર લખી શકો, બરાબર? તો એ રીતે પણ આ ચિત્ર તમને એ ઉપકારક રહેશે. બીજી બાબત તમને ખાસ જણાવી દઉં કે ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે સાહેબ, અમારે લખવું હોય તો શું કરવું જોઈએ? એટલા માટે મેં હાથથી લખેલો આ અર્થ વિસ્તાર છે એના સ્ક્રીનશોટ પાડી અને આ વિડીયોની સાથે અંતમાં મેં મર્જ કર્યા છે, જેથી તમારે લખવું હોય તો તમે એ પણ લખી શકો. હવે આપણે આ જે પંક્તિ જે છે એને સમજવા માટે પ્રયત્ન કરીએ. રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. બરાબર? તો આ કાવ્યની અંદર, આ પંક્તિની અંદર આપણને કવિ એ સમજાવવા માટે છે કે ભલે આખી દુનિયાની બધી ખારાશ, પૃથ્વી પર રહેલી બધી જ ખારાશ જે છે એ સિંધુ, સિંધુ એટલે દરિયો, દરિયાના ઉરમાંથી એ દરિયા જે નદી નાળાની જે બધી કઈ ગંદકી છે બધી જ ગંદકી દરિયામાં ઠાલવવામાં આવે છે, તો પણ દરિયાના ઉરમાંથી, દરિયાના દિલમાંથી તો મીઠું પાણી જ આપણને મળે છે. અહીં લખ્યું છે ઉઠશે અમી વાદળી. મેં તમને અહીંયા ચિત્રમાં બતાવ્યું છે કે આ આ રીતની નદી છે, બરાબર? નદીની અંદર કાદવ છે, રેતી, કાંકરા, માટી, કચરો, ગંદકી, નદી નાળા છે, બધી જ બાબતો પેલા દરિયાની અંદર ઠાલવે છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, મેં તમારી જાણકારી માટે મેં અહીંયા નદી અને દરિયાના સમાનાર્થી શબ્દો લખ્યા છે, યાદ રાખજો. નદી, સરિતા અને નિમ્નગા, દરિયા વિશેના સમાનાર્થી શબ્દો છે દરિયો, સિંધુ, સમુદ્ર, રત્નાકર, મહેરામણ, ઉદધિ અને સાગર. પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો. હવે આપણે અર્થ વિસ્તારની ચર્ચા કરીએ તો કાદવ, રેતી, કાંકરા, માટી, કચરો, ગંદકી આ બધું જ નદી જે છે એ દરિયાની અંદર ઠાલવે છે. દરિયાનું હૃદય કેવું છે? વિશાળ છે. દરિયો બધું જ પોતાનામાં સમાવી લે છે. આખી દુનિયાની, પૃથ્વીની બધી જ ખારાશ જે છે એ દરિયાની અંદર સમાઈ જાય છે. એ જ દરિયો જેટલો ઉદાર છે એટલું જ એનું દિલ ઉદાર છે. જ્યારે ઉનાળાની અંદર પાણી ગરમ થતા જ્યારે વાદળ બંધાય છે, બરાબર, જે વરાળ તરીકે ઉપર આકાશમાં જાય છે ને વાદળ બંધાય છે, તો એ વાદળમાંથી જ્યારે વરસાદ પડે છે ને ત્યારે આપણને મીઠું અને ચોખ્ખું સ્વચ્છ પાણી મળે છે, બરાબર. પેલી ખારાશ ક્યાંય આપણને જોવા મળતી નથી, પેલી ગંદકી આપણને ક્યાંય જોવા મળતી નથી. દરિયો ભલે પોતાના પેટાની અંદર બધી જ ખારાશ કે ગંદકી જે છે એ સમાવી લે, પણ જ્યારે એ માણસને આપે છે ને પાણી, ત્યારે મીઠું પાણી, ચોખ્ખું પાણી આપે છે, જેથી એના મીઠા જળથી આ જગતની તરસ છીપાઈ શકે. વિદ્યાર્થી મિત્રો, દુનિયાની અંદર જે મહાન પુરુષો જે છે એ પણ દરિયા જેવા છે. તમે મહાન પુરુષો ઉપર જો અપકાર કરો ને તો પણ એ તમારી પર ઉપકાર કરશે જ. આપણે ભગવાન ઈસુ ખ્રિસ્તનું ઉદાહરણ લઈએ. ભગવાન ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ ઉપર મારી નાખવામાં આવ્યા હતા, તો પણ તેમણે વધસ્તંભ ઉપર રહી અને લોકોને માફ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે હે પિતા, આ લોકો શું કરે છે એનું તેમને ભાન નથી, તો હું તમે એમને માફી આપજો, હું પણ એમને માફી આપું છું, બરાબર. એ જ રીતે મહાન તત્વચિંતક સોક્રેટિસને પણ ઝેર આપવામાં આવ્યું હતું, એને પણ લોકોને માફી આપી હતી, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈએ કે આ મહાન પુરુષો અને દરિયા એ બંનેની એકબીજાની સાથે સરખામણી કરવામાં આવી છે. માનો વિદ્યાર્થી મિત્રો, હવે આ પંક્તિ તમારે અર્થવિસ્તારમાં લખવાની થાય તો આ રીતે લખવાની છે. સૌપ્રથમ તમારે પંક્તિ લખવાની છે. રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. હવે આપણે એનો સામાન્ય અર્થ જોઈએ. પ્રસ્તુત પંક્તિમાં કવિએ સિંધુના ઉદાહરણ દ્વારા આપણને મહાન પુરુષોના હૃદયની વિશાળતાના દર્શન કરાવ્યા છે. પૃથ્વી પરની ખારાશ નદીના માર્ગેથી સાગરમાં વહી જાય છે. નદી નાળા પોતાના પોતાની સાથે રેતી, કાંકરા, કચરો, ગંદકી, માટી આ બધું જ સાગરમાં જઈને ઠાલવે છે. સાગરનું દિલ કેવું છે? વિશાળ છે. સાગરનું દિલ બહુ મોટું છે. એ પોતાના પેટાળમાં બધું જ સમાવી લે છે, બરાબર. એ એ જે છે ખારાશનો બદલો ખારાશથી આપતો નથી, બુરાઈનો બદલો બુરાઈથી આપતો નથી. તે જગતભરની ખારાશને પોતાના દિલમાં, પોતાના ઉરમાં સમાવી લે છે અને જગતને મધુર સ્વાદવાળું મીઠું પાણી આપે છે. પાણીથી ભરેલા વાદળા ભેટમાં આપે છે એમ કહી શકાય, બરાબર. આ વાદળા વરસે છે ને ત્યારે તેના મીઠા જળથી જગતની તરસ છીપાય છે. સંતો અને મહાપુરુષોના જીવનમાં પણ તમે જુઓ તો એ પણ સાગર જેવા દરિયાવ દિલના હોય છે. લોકો તેમની સાથે ગમે તેટલું કઠોર વર્તન કરે, તેમની નિંદા કરે, તેમનું અપમાન કરે, તો પણ તેઓ તેને હસતે મુખે સ્વીકારી લે છે. ક્યારેય એ આકરા થતા નથી, બરાબર? ક્યારેય એમના મુખમાંથી કોઈના વિશે કટુ વેણ પણ ઉચ્ચારાતું નથી. તેના બદલામાં તે લોકોનું કલ્યાણ ઈચ્છે છે અને તેઓ અપકારનો બદલો ઉપકારથી વાર્તા વાળે છે, એમ એમ કહી શકાય. જેમ કે પોતાની પર વધસ્તંભને જડાવનાર અથવા તો પોતાને વધસ્તંભ પર જડાવનાર લોકોને ભગવાન ઈસુ ખ્રિસ્તે માફ કર્યા હતા. તેમણે કહ્યું હતું, હે પિતા, આ લોકો શું કરે છે એમને તું એમને એમનું ભાન નથી, તું આ બધાને માફ કરી દેજે. ભગવાનને એવી પ્રાર્થના કરી હતી. મહાન તત્વચિંતક સોક્રેટિસ નિર્દોષ હોવા છતાં પણ તેને હસ્તે મોઢે ઝેર પી લીધું હતું. વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે સમુદ્ર અને મહાન પુરુષોની તુલના આ પંક્તિની અંદર કવિએ કરેલી છે. આમાંથી આપણને બહુ જે પ્રાપ્ત થાય છે કે આપણે પણ સાગરની જેમ ઉદાર બની અને જગતના કલ્યાણની જ કામના કરવી જોઈએ. એમ કહ્યું, એમ કહેવાય છે ને સંસ્કૃતમાં, સર્વે ભવંતુ સુખાની સર્વે સંતુ નિરામયા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ અર્થ વિસ્તારની પંક્તિ પૂર્ણ કરીએ છીએ. પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે લખવાની છે. અહીંયા વિડીયો પણ પૂર્ણ થાય છે. ફરી વખત કોઈ નવા અર્થ વિસ્તારની પંક્તિ સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આપનો આભાર.